સિરામિક નગરી મોરબીમાં 1000થી વધુ નાના મોટા સિરામિક ટાઇલ્સના એકમો આવેલા છે. ત્યારે આ એકમોમાં વેપારીઓ મોટા પાયે ખરીદી માટે આવતા હોય છે, પરંતુ મોરબીથી લઈ વાંકાનેર સુધી 30 કિલોમીટરની એરિયામાં પથરાયેલા આ ઉદ્યોગોમાં જ્યારે બહારથી કોઈ વેપારીઓ આવતા હોય, તેઓ સિરામિક પ્રોડક્ટની ખરીદી કરવી હોય છે, પરંતુ તેઓને એક પ્રોડક્ટ ખરીદી માટે અલગ અલગ વિસ્તારોમાં ફરવું પડે છે અને તેના કારણે તેઓનો સમય એક ફેક્ટરીથી બીજી ફેક્ટરીમાં ફરવામાં વેડફાતો હોય છે. વેપારીઓની આ સમસ્યાઓનો હલ લાવવા માટે મોરબીના યુવાનોએ એક અલગ પ્રકારનું સાહસ કર્યું છે. ગુજરાત ટાઇલ્સ એક્ઝિબિશન નામથી મોરબીના યુવાનોએ મહેન્દ્રનગર નજીક આવેલી માળિયા ફાટક પાસે 10 વીઘાની વિશાળ જગ્યામાં ડિસ્પ્લે કમ શોરૂમ બનાવવામાં આવ્યું છે અને તેમાં મોરબીના સિરામિકની અલગ અલગ ઉદ્યોગકારો દ્વારા બનાવવામાં આવેલી પ્રોડક્ટનું ડિસ્પ્લે રાખવામાં આવ્યું છે, જેથી કોઈ બહારની વ્યક્તિ કે વેપારી એક જ સ્થળે સિરામિકમાં બનેલી પ્રોડક્ટો જોઈ શકે, તેના ભાવ વિશે માહિતી મેળવી શકે, તેમજ તેને લગતી તમામ પ્રકારની માહિતી એક જ સ્થળેથી મળી શકે અને ત્યાંથી જ તેઓ આ ઉત્પાદકોનો સંપર્ક કરવી ઓર્ડર મેળવવાની પ્રક્રિયા હાથ ધરી શકે છે. આ ટાઇલ્સ એક્ઝિબિશનનું મોરબી માળિયાના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાએ જણાવ્યું હતું કે
યંગ જે હોય અને નવું નવું કંઈક કરતા હોય એને પ્રોમોટ કરવા માટે, એને આગળ લાવવા માટેના મારો આ સ્વભાવ છે. ઉદ્યોગને મોરબી કેમ આગળ આવે, દેશને દુનિયામાં મોરબી કેમ નામ કમાય. આજથી 2004માં દેશના વડાપ્રધાન મોરબી મુખ્યમંત્રી હતા ત્યારે એ બોલ્યા હતા કે મોરબી ચાઇનાને અપાવશે. અત્યારે એ પોઝિશન આવી ગઈ છે, ઉદ્યોગની દ્રષ્ટિએ આવી ગઈ, ક્વોલિટીની દ્રષ્ટિએ આવી ગઈ છે. મને કહું 1980માં મેં કારખાનું કર્યું સિરામિકનું, ત્યાં ટંડર ભઠ્ઠી હતી, ટોલી હતી, 290 પેટી અમે બનાવતા, બે કલર આઈવેરી અને બે કલર હતા, 290ની પેટી વેચતા હતા. અત્યારે મોરબી 105 રૂપિયામાં પેટી વેચે છે. જે ફિટ કરવાનું ભાવ છે એ જ ભાવે ટાઇલ્સ વેચે છે. એટલે દુનિયા હારે હરીફાઈ કરે. હરીફાઈમાં એક મોટું છોકરું મોરબીમાં અમારા બધા છોકરાઓએ ગુજરાત ટાઇલ્સના નામે જે કર્યું છે મોરબીમાં, એ આજે મેં મુલાકાત લીધી. તો મારી લાગણી છે તમામ ઉદ્યોગપતિને કે મોરબીને હબ કરવો છે તો આજે આનો વિચાર આવ્યો હોય જે ભાઈઓને, અમારા ભાઈ શ્રી યોગેશભાઈને વિચાર આવ્યો હોય તો યોગેશભાઈને તમે ઉદ્યોગવાળા સપોર્ટ આપો. અત્યારે અહીંયા 35 કંપની છે, એ 35 કંપનીની મુલાકાત લેવી હોય કોઈ પણ માણસને તો એક જગ્યાએ 35 કંપનીની મુલાકાત લેવા જાય, ક્વોલિટીની ખબર પડે. તો એના બદલે 35ના બદલે 100-150 અહીંયા થાય. ચાઇનામાં આપણે જઈ તો કોઈ પણ ફર્નિચરનું એક આખું એવું એક માર્કેટ હોય છે કે ભાઈ એક જ જગ્યાએ જોવા જાય તો સમગ્ર મોરબી જે પ્રોડક્ટ કરે છે એ અત્યારે જે આ 10 વીઘામાં છે, અમારા આશીર્વાદ છે મોરબીને હબ કરવા માટે આ 50 વીઘામાં ભવિષ્યમાં થાય.